આજે અમે અહીંયા આવ્યા, સંસ્થાની મુલાકાત લીધી, અમને બહુ ગમ્યું જે સંસ્થા કામ કરી રહી છે બધા માટે, બરોબર. અમે એક જ વસ્તુ ચાહશું કે અમારાથી જેટલી મદદ થાય એટલી અમે કરીએ, બરોબર. અને આ સંસ્થાની હંમેશા મુલાકાત લેતા રહીએ. બહુ ગમ્યું અહીંયા આવીને. અમે ટ્રાય કરશું કે હંમેશા અહીંયા આવતા રહીએ અને જેટલું અમારથી થાય એટલું અમે કરતા રહીએ. સંસ્થા બહુ સારી રીતે, તમે બહુ સારી રીતે અમને રાખો છો, બરોબર. જોઈને અમને બી ગમ્યું કે કોઈક તો સંસ્થા છે જે આટલું સારું કામ કરે છે, બરોબર, આપણા નજીક છે. એટલે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે જે જે જોતા હોય વીડિયો, જેનાથી જે મદદ થાય એ આ સંસ્થાને મદદ કરે અને અહીંયા આવીને બધાની મુલાકાત લે કે એ બધાને ગમશે જોવું. આજે અમારા ડાયરેક્ટર જે છે રાહુલભાઈ, બરોબર, ગોલ્ડીઝના, એમનો આજે એસઆરકેના અને ગોલ્ડીઝના એમનો આજે જન્મદિવસ છે, તો એ પ્રમાણે અમે અહીંયા સેવા દીધી છે.
લોકો આવી. જયરામજી કી. અ, અમારા જે ચેરમેન કહેવાય તેવા રાહુલભાઈ ધોળકિયાનો આજે જન્મદિવસ છે અને આજે જે અમે સેવા આપીને તો અમને પણ એવું થયું કે નહીં, આ વસ્તુ કરવા જેવી છે, કેમ કે આપણે જે દુનિયામાં રહેવી છીએ એની થકી એક અલગ દુનિયા છે કે જ્યાં લોકોને અમુક વસ્તુની જરૂરિયાતો હોય તો એ વસ્તુની જરૂરિયાત પૂરી પાડવી જોઈએ, બરોબર છે. અને દિલથી એવું લાગે કે નહીં કે ભાઈ, આ વસ્તુ આપણે કરવી છે ને, તો કંઈક આમ અંદરથી એવી ફિલિંગ થાય કે નહીં કે કાંઈક આપણે સારું કરી રહ્યા છીએ. એની માટે thank you, અમને સેવાનો મોકો આપવા બદલ જ્વેલ ગોલ્ડી તરફથી અને એસઆરકે ગ્રુપ તરફથી બધાને thank you અને આવી સેવા લોકો આપે તેવી શુભકામના.